શ્રી ક્રુષ્ણના મુગટ પર કેમ હોય છે મોરપીંછ? જાણો આ ત્રણ કારણ. શાસ્ત્રો અનુસાર વિષ્ણુના અવતારોમાંથી ફક્ત કૃષ્ણએ જ મોરનો મુગટ પહેર્યો છે. કાન્હાનું મોરપીંછ પહેરવું એ માત્ર તેના પ્રત્યેના પ્રેમ અથવા લગાવ વિશે જ નથી, પરંતુ આના દ્વારા ભગવાને ઘણા સંદેશા પણ આપ્યા છે. દર મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તારીખે માસિક કૃષ્ણ જન્માષ્ટમી ઉજવવામાં આવે છે. જેઠ મહિનાની કૃષ્ણ જન્માષ્ટમી વીસ જૂન બે હજાર બાવીસના રોજ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર કાન્હાનું સ્વરૂપ વાંસળી અને મોરના પીંછા વિના અધૂરું છે. ભગવાન શ્રીકૃષ્ણને મોરનું પીંછ ખૂબ પ્રિય છે. આ જ કારણ છે કે મોરના પીંછા હંમેશા તેના મુગટ સાથે જોડાયેલા રહે છે. શાસ્ત્રો અનુસાર વિષ્ણુના અવતારોમાંથી ફક્ત કૃષ્ણએ જ મોરનો મુગટ પહેર્યો છે. કાન્હાનું મોરપીંછ પહેરવું એ માત્ર તેના પ્રત્યેના પ્રેમ અથવા લગાવ વિશે જ નથી, પરંતુ આના દ્વારા ભગવાને ઘણા સંદેશા પણ આપ્યા છે. મોરપીંછને માથા પર શા માટે શણગારવામાં આવે છે તેની પાછળ ઘણા કારણો છે. ચાલો જાણીએ. રાધા માટેના પ્રેમની નિશાની. કાન્હા પાસે મોરના પીંછા હોવા તે રાધા પ્રત્યેના તેના અતૂટ પ્રેમની નિશાની છે. માન્યતાઓ અનુસાર એકવાર રાધા કૃષ્ણની વાંસળી પર નૃત્ય કરી રહી હતી, ત્યારે તેની સાથે મહેલમાં મોર પણ નાચવા લાગ્યા. આ દરમિયાન એક મોરનું પીંછું નીચે પડી ગયું. પછી શ્રી કૃષ્ણએ તેને પોતાના માથા પર ધારણ કર્યું. તેઓ મોરને રાધાના પ્રેમનું પ્રતીક માનતા હતા. કાલસર્પ યોગ. મોર અને સાપ વચ્ચે દુશ્મની છે. આ જ કારણ છે કે કાલસર્પ યોગમાં મોર પીંછા રાખવાની સલાહ આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શ્રી કૃષ્ણને પણ કાલસર્પ યોગ હતો. કાલસર્પ દોષની અસર ઓછી થાય તે માટે ભગવાન કૃષ્ણ હંમેશા મોરનું પીંછું પોતાની સાથે રાખતા હતા. દુશ્મનને આપ્યું વિશેષ સ્થાન. શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામ શેષનાગના અવતાર હતા. મોર અને નાગ એકબીજાના દુશ્મન છે, પરંતુ કૃષ્ણના કપાળ પર મોરનું પીંછું એ સંદેશ આપે છે કે તે દુશ્મનને પણ વિશેષ સ્થાન આપે છે. અમારો વિડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ મિત્રો.